વિદ્યાર્થી મિત્રો, આપણે ઓપરેશન રિસર્ચ એટલે કે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટમાં અગાઉ એક યુનિટ નંબર થ્રી નો નિયુક્તિ અને ફેરબદલી સમસ્યાનો દાખલો જોયો, જે એચએનજી યુનિવર્સિટીમાં પૂછાયેલો છે. જે દાખલો નિયુક્તિની સમસ્યાનો જોયો, હવે જોઈએ ફેરબદલીની સમસ્યા એટલે કે ટ્રાન્સપોર્ટેશન પ્રોબ્લેમનો દાખલો જોઈએ. એ પણ અગાઉની યુનિવર્સિટીમાં પૂછાયેલો દાખલો. તો એચએનજીમાં પૂછાયેલો ક્વેશ્ચન નંબર ફોર એનો અથવામાં છે. તો જુઓ મિત્રો, એક સ્કૂટરની ખરીદ કિંમત ત્રીસ હજાર, એટલે કોસ્ટ પ્રાઇસ, એની પડતર કિંમત કેટલી આપેલી છે? ત્રીસ હજાર. કેટલા વર્ષ વર્ષે ફેરબદલી કરવી જોઈએ? નિભાવ ખર્ચ અને પુનઃ વેચાણ કિંમત નીચે મુજબ છે. મિત્રો, તમને વર્ષ એક થી આઠ આપેલા છે, નિભાવ ખર્ચ આપેલો છે, પુનઃ વેચાણ કિંમત આપેલી છે. ક્યારે કોઈ દાખલામાં પુનઃ વેચાણ કિંમત ના આપેલી હોય તો ચિંતા નહીં કરવાની, ડેશ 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 ડેશ, બરાબર, એ કોલમ ખાલી રાખો. હવે આ દાખલો કેવી રીતે ગણાશે? તો મેં એનું અહીંયા ફોર્મેટ તૈયાર કર્યું. પડતર કિંમત સી, અહીંયા તમે દાખલામાં કેટલી આપેલી છે બોલો? ત્રીસ હજાર. કેટલી આપેલી છે પડતર કિંમત? ત્રીસ હજાર આપેલી છે. વર્ષ, નિભાવ ખર્ચ અને પુનઃ વેચાણ કિંમત, આ ત્રણ કોલમ તમને આપેલા છે. સંચય નિભાવ ખર્ચ, કુલ ખર્ચ અને સરેરાશ વાર્ષિક ખર્ચ તમારે શોધવાના છે. તો પહેલા તમને જે આપેલું છે એ લખી દઈએ. વર્ષ એક થી આઠ લખી દો. One two three four five six seven and eight લખાઈ ગયા. હવે નિભાવ ખર્ચ, તો નિભાવ ખર્ચ બોલો તો ત્રણસો, આઠસો, પંદરસો, એકવીસો, અઠ્યાવીસો, અડત્રીસો, છેતાલીસો અને અડતાલીસો. રાઈટ? રકમ ચેક કરી લેજો કે ભૂલ ના થાય. પછી પુનઃ વેચાણ કિંમત રિસેલ્સ વેલ્યુ આપેલી છે, પુનઃ વેચાણ કિંમત એ લખો ત્રેવીસ હજાર, ઓગણીસ હજાર, પંદર હજાર, તેર હજાર, બાર હજાર, દસ હજાર, આઠ હજાર અને પાંચ હજાર. જોઈ લો મિત્રો, રકમ એક વાર ચેક કરી લેજો. આ મિત્રો રકમ જોઈ લો, જે આપેલી હતી રકમ એ આપણે લખી દીધી છે. હવે આ ટેબલમાં ત્રણ કોલમ શોધવાના છે. ચલો ધ્યાન આપો. પહેલા સંચય નિભાવ ખર્ચ. મિત્રો, સંચય નિભાવ ખર્ચ, સંચય આવૃત્તિ તમે કરતા ને, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી, સરવાળો કરતા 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 જવાનું. તો કોનું નિભાવ ખર્ચ? તો નિભાવ ખર્ચનો સરવાળો કરતા કરતા જવાનું. કેલ્ક્યુલેટર બધા જોડે રાખો. પહેલા ત્રણસો ના ત્રણસો, ત્રણસો વત્તા આઠસો, અગિયારસો વત્તા પંદરસો, છવ્વીસો વત્તા એકવીસો, સુડતાલીસો વત્તા અઠ્યાવીસો, પંચોતેરસો વત્તા ત્રણ હજાર આઠસો, અગિયાર હજાર ત્રણસો વત્તા છેતાલીસો,
પંદર હજાર નવસો
પંદર હજાર નવસો વત્તા અડતાલીસો,
વીસ
વીસ હજાર. તો મિત્રો, સંચય નિભાવ ખર્ચ થઈ ગઈ. હવે કુલ ખર્ચ જે તમારે આડું શોધવાનું છે, આ બંને કોલમ સાથે લેવાશે. કુલ ખર્ચ કઈ રીતે? સી એટલે ત્રીસ હજાર. તો દર વખતે પહેલા સી ની જગ્યાએ ત્રીસ હજાર લેવાના, માઇનસ ત્રણ નંબર એટલે ત્રેવીસ હજાર માઇનસ થશે, વત્તા બે નંબર એટલે સંચય નિભાવ ખર્ચ પ્લસ થશે. હવે જુઓ અહીંયા તો ત્રીસ હજાર માઇનસ ત્રેવીસ હજાર વત્તા બે નંબર વત્તા ત્રણસો કેટલા આવ્યા? સાત હજાર ત્રણસો. એ સાત હજાર ત્રણસો અહીંયા મૂકી દો. પાંચ નંબર પણ જોડે કરી દઈએ, ભાગ્યા એન એટલે એક, એટલે કેટલા આવ્યા? તોતેરસો આવ્યા. આ બંને જોડે જોડે. હવે બે નંબરમાં પાછું સી એટલે ત્રીસ હજાર માઇનસ ઓગણીસ હજાર, ચલો વત્તા અગિયારસો કેટલા આવ્યા? બાર હજાર સો. અહીંયા મૂકી દીધા બાર હજાર. ત્રીસ હજાર સી ઓગણીસ હજાર માઇનસ થશે અને અગિયારસો પ્લસ થશે, બાર હજાર સો ભાગ્યા એન કેટલા છે? બે. બે વડે ભાગાકાર છ હજાર. ત્રીજા નંબરમાં સી એટલે ત્રીસ હજાર માઇનસ પંદર હજાર વત્તા છવ્વીસો કેટલા? સત્તર હજાર છસો ભાગ્યા ત્રણ નંબર. ફટાફટ કેટલા આવ્યા? કેટલા?
પાંચ હજાર આઠસો
પાંચ હજાર આઠસો સડસઠ. પોઈન્ટ આવતા હશે એટલે તો ભાઈ બરાબર છે. ઓકે. પછી ચાર નંબરમાં જો ત્રીસ હજાર માઇનસ તેર તેર હજાર વત્તા સુડતાલીસો કેટલા આવે? એકવીસ હજાર ભાગ્યા ચાર નંબર
ચોથ હજાર ચારસો પચીસ.
કેટલા?
પાંચ હજાર ચારસો
પાંચ હજાર ચારસો પચીસ.
ચારસો પચીસ.
પાંચમા નંબરમાં ત્રીસ હજાર માઇનસ બાર હજાર વત્તા પંચોતેરસો પચીસ હજાર પાંચસો ભાગ્યા પાંચ નંબર
એકાવન.
એકાવનસો. છઠ્ઠા નંબરમાં ત્રીસ હજાર માઇનસ દસ હજાર વત્તા અગિયાર હજાર ત્રણસો,
એકત્રીસ
એકત્રીસ ત્રણસો ભાગ્યા છ નંબર
પાંચ હજાર બસો સત્તર.
પાંચ હજાર બસો સત્તર.
બસો સત્તર.
ત્રીસ હજાર માઇનસ આઠ હજાર વત્તા પંદર હજાર નવસો, પંદર હજાર નવસો પ્લસ કરો, કેટલા આવશે? સાડત્રીસ નવસો ભાગ્યા સાત, સાડત્રીસ નવસો ભાગ્યા સાત કેટલા? પાંચ હજાર ચારસો ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ. છેલ્લે લાસ્ટ ત્રીસ હજાર માઇનસ પાંચ હજાર વત્તા વીસ હજાર સાતસો
પિસ્તાલીસ.
કેટલા આવ્યા? પિસ્તાલીસ સાતસો ભાગ્યા આઠ
પાંચ હજાર સાતસો તેર.
પાંચ હજાર સાતસો. તો મિત્રો, આ તમારી ગણતરી અહીંયા થઈ ગઈ. કોઈના પણ સરવાળા કરવાના નથી, ધ્યાન રાખજો. આપણો જે જવાબ જે માંગ્યો છે કે ક્યારે ફેરબદલી કરવી, તો અહીંયા જુઓ, સરેરાશ વાર્ષિક ખર્ચ તોતેરસો, ખાસ જોજો આ તોતેરસો ઘટી કેટલા આવ્યા? છ હજાર પચાસ ઘટે છે, અઠ્ઠાવનસો ઘટ્યા, ચોપનસો ઘટ્યા, એકાવનસો ઘટ્યા, વધે. જુઓ, આ છેલ્લો છે, ઘટતું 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 આવે છે, આટલાથી પાછા જો વધે છે, વધે છે, વધે છે, તો છેલ્લી વેલ્યુ કઈ ઘટી? તો જુઓ મિત્રો, અહીંયા તમારો જવાબ છે કે જ્યાં ઘટતા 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 એકાવન સુધી ઘટ્યા અને પછી પાછા વધવા લાગે છે સરેરાશ વાર્ષિક. તો વાર્ષિક ખર્ચ છેલ્લો જે ઘટેલો છે એ વર્ષ કયું? પાંચમું. તો પાંચમા વર્ષે નીચે લખી દેવાનું કે પાંચમા વર્ષે ફેરબદલી કરવી. તો સ્કૂટર ક્યારે બદલવું? પાંચમા વર્ષે. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, આવો પણ દાખલો અથવા પૂછાય તો તમને આવડવો જોઈએ. એક જ ફોર્મેટ છે, આવડી જાય. તો આપણે નિયુક્તિનો પણ જોયો અને ફેરબદલી સમસ્યાનો પણ દાખલો જોયો. બંને દાખલા જોયા છે બંને પદ્ધતિના. રકમ ગમે તેવી આવે, ફોર્મેટ આ જ છે. તો આ વિડીયો તમે જોતા રહેજો.